હેલો દોસ્તો, rasoinu raytu યુટ્યુબ ચેનલ તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે અમે બનાવવા જઈ રહ્યા છીએ ભાઈ આપણો દેશી ખોરાક, એકદમ પૌષ્ટિક અને મસ્ત મજેદાર આહાર એવી કઢી. જી હા દોસ્તો, અમે છાશની આજે કઢી બનાવી રહ્યા છીએ અને તમે જુઓ છો એમ વાટકામાં છાશ કાઢી છે, એમાં ચણાનો લોટ નાખ્યો છે. ત્યાં સ્ટવ ઉપર તમે જોઈ શકો છો, જો કે તમને દેખાશે નહીં હો અત્યારે. તો એમાં જીરું નાખી દીધું છે, રઈ નાખી દીધું છે અને ફટાકડા ફોડવા મૂકી દીધું છે ભાઈ. તો બસ અહીંયા છાશ થોડી હલાવી દઈએ. જી હા દોસ્તો, તમે જોયું એમ જ અમે મરચાં નાખી દીધા, કોથમીર મરચાં બી નાખી દીધા અને લસણ બસણ ભાઈ જે ભાઈ આવતું હોય કઢીમાં નાખવાનું, એ તમારા કિચનમાં હશે જ બધું, તો એ બધું નાખી દેવાનું છે. પછી કરવાનું શું છે યાર, કરવાનું કંઈ જ નથી. બસ તમે જે છાશ મસ્ત મજાનો ચણાનો લોટ મિક્સ કરીને તૈયાર કરી છે, આમાં ડુબોળી દેવાની છે ભાઈ, અને તો પછી તમારી કઢી તૈયાર થઈ જશે. એટલે ભાઈ આ કરજો હો, મરચું મીઠું હળદર તમારા ટેસ્ટ અનુસાર નાખજો, નકર આવો કલર નહીં પકડે. તો બસ મિત્રો, તૈયાર થઈ ગઈ છે કઢી. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ નથી કરતા યાર, એક કોમેન્ટ ચોક્કસ કરજો. Thank you.